ખેડૂત મિત્રો, આપણી મગફળી જ્યારે દસ થી માંડીને પિસ્તાલીસ દિવસ સુધીની થાય ત્યારે મગફળી પીળી પડવી, કાળી ફૂગ છે, ટપકાનો રોગ, ઈયળ અને જે વૃદ્ધિ વિકાસના પણ ઘણા બધા પ્રશ્નો આપણને રહેતા હોય છે. અને ખાસ કરીને કે ભાઈ આપણે પૂરતી ખાતરમાં કયું ખાતર નાખવું જોઈએ, આ બધા પ્રશ્નો ખેડૂત મિત્રોને રહેતા હોય છે. તો એના નિવારણ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો, કયા ખાતરો નાખવા અને જે પીળાશ જોવા મળે છે એને દૂર કરવા માટે આપણે કયા એવા ખાતર છે એનો છંટકાવ કરી શકીએ, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે જે મગફળીમાં જે પીળાશના પ્રશ્નો જોવા મળે છે એના વિશેની ચર્ચા કરીએ તો આપણે એક વિડીયો પણ બનાવેલો છે કે ભાઈ મગફળીમાં જે પીળાશ જોવા મળે છે એ શેના કારણે જોવા મળે છે. એમાં ખાસ કરીને આપણે જે પોષક તત્વો અને જે સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ હોય એના કારણે મગફળીમાં પીળાશ આપણને સૌથી વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે. એમાં ખાસ કરીને લોહ તત્વ છે, સલ્ફર છે, મેગ્નેશિયમ છે અને નાઇટ્રોજન જેવા તત્વો હોય, જો આની ઉણપ થાય તો આપણને મગફળીમાં પીળાશ પડવાના પ્રશ્નો સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. એનું કારણ એ છે કે જ્યારે વધારે વરસાદ પડે ત્યારે આ જે પોષક તત્વો અને સૂક્ષ્મ પોષક તત્વો છે એ પાણી સાથે જમીનની અંદર ઉતરી જતા હોય છે, એટલે કે લીચિંગ થતું હોય છે. એના કારણે આ બધા તત્વોની આપણને ઉણપ જોવા મળે છે. તો આપણે ખેડૂત મિત્રો આના માટે કે ભાઈ પીળાશ પડતી આપણને મગફળી જોવા મળે તો એના માટે આપણે શેનો છંટકાવ કરવો જોઈએ એની આપણે વાત કરીએ તો આપણે એક પંપ દીઠ સો ગ્રામ જે હીરાકશી આવે છે એટલે કે ફેરસ સલ્ફેટ, પછી ચાલીસ ગ્રામ સાઠ ગ્રામ મેંગેનીઝ સલ્ફેટ, દસ ગ્રામ બોરેક્સ જે પાવડર આવે છે જે આપણે અનાજની અંદર ભેળવતા હોઈએ છીએ, અને દસ ગ્રામ લીંબુના ફૂલ, આ ચારેયનો એક સાથે આપણે એક પંપમાં ભેગું કરી ને આનો છંટકાવ આપણને આપણે કરવાનો છે. એના જે આનું જે છે એ પીળાશ સામે ખૂબ સારા પરિણામ આપણને જોવા મળશે. એનું કારણ એ છે કે આમાં હીરાકશી એટલે કે ફેરસ સલ્ફેટ, એટલે કે આમાંથી આપણને લોહ તત્વ છે, મેંગેનીઝ છે, સલ્ફર છે, એવા બધા તત્વો મળી જતા હોય છે અને આપણી જે પીળાશ છે મગફળીમાં એ દૂર થતી હોય છે. અથવા આની જગ્યાએ જે ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ જે ખાતર આવે છે લિટમસ વાળાનું, તો એનો પણ છંટકાવ તમે કરી શકો છો, જેમાં ફેરસ બાર ટકા, મેગ્નેશિયમ ચાર ટકા અને જે સલ્ફર છે એ બાર ટકા આપણને જોવા મળે છે. જો આ ખાતરનો છંટકાવ કરવામાં આવે તો પણ આ જે મગફળીની પીળાશ છે એ આપણે દૂર કરી શકાય છે. હવે ખેડૂત મિત્રો, બીજા આપણે મુદ્દાની વાત કરીએ તો એ છે રોગ અને જીવાત. જેમાં આપણે ટપકાના રોગની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જ્યારે આપણી મગફળી ત્રીસ દિવસ આજુબાજુની થાય ત્યારે આપણને ટપકાના રોગનું જે પ્રમાણ છે એ આપણને જોવા મળતું હોય છે. એનું કારણ એ છે કે જો આપણી જમીનમાં આપણા પાકમાં ભેજનું પ્રમાણ વધે, વાતાવરણનું જે તાપમાન છે એ ઘટે અને ઘણીવાર કેવું છે કે આપણે જે નિંદામણનું નિયંત્રણ છે એ સારી રીતના ન કર્યું હોય એટલા માટે આપણે જે બે લાઈન વચ્ચે અથવા આપણા પાકમાં ભેજનું પ્રમાણ વધે છે, એના કારણે આ જે ટપકાનો રોગ છે એનો ફેલાવો આપણને સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો આના નિયંત્રણ માટે જે કોરોમંડલનું જટાયું આવે છે એનો તમે ચાલીસ થી પચાસ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. જેમાં ટેકનિકલની વાત કરીએ તો એમાં ક્લોરોથેલોનિલ કરીને જે ટેકનિકલ આવે છે એનું પરિણામ આજે ટપકાના રોગ સામે આપણને ખૂબ સારું જોવા મળે છે. અને બીજી વાત કરીએ તો જે ટેબ્યુકોનાઝોલ અને જે સલ્ફર આવે છે, જે આપણે સ્વાધીન કરીને આવે છે અથવા બેસ્ટ એગ્રોલાઈફ વાળાનું જે સુલું આવે છે એનો પણ જો પચાસ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરવામાં આવે તો આપણને ટપકાના રોગ સામે ખૂબ સારું નિયંત્રણ જોવા મળે છે. અને ખાસ વસ્તુ એ છે કે એની સાથે આપણને સલ્ફર પણ મળે છે, એના કારણે પાછળની અવસ્થાએ જે તેલની ટકાવારી છે એ પણ આપણી મગફળીમાં વધારો જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો, બીજી વાત કરીએ કાળી ફૂગ. હવે કાળી ફૂગના જે પ્રશ્નો છે એ શરૂઆતની અવસ્થાથી લઈને છેલ્લે સુધી આપણને જોવા મળતા હોય છે. તો એના નિયંત્રણ માટે આપણે દવાની અથવા ફૂગનાશક દવાની વાત કરીએ તો એમાં પહેલું છે સ્પ્રિન્ટ. જે ઇન્ડોફિલ કંપનીનું જે સ્પ્રિન્ટ આવે છે એનો તમે ત્રીસ થી પાંત્રીસ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો, કારણ કે એમાં જે કાર્બેન્ડાઝિમ અને જે મેન્કોજેબ છે એ પચીસ પચાસ ટકાના રૂપમાં જોવા મળે છે. તો આના કારણે આપણને જે કાળી ફૂગ છે એમાં નિયંત્રણ સારું જોવા મળે છે. અથવા જે આપણે એમ પિસ્તાલીસનો ઉપયોગ કરીએ છીએ, જે મેન્કોજેબ પંચોતેર ટકા આવે છે, એના પણ આપણે જ્યાં જ્યાં મગફળીમાં કાળી ફૂગના પ્રશ્નો જોવા મળે ત્યારે આપણે એના ટુવા આપી શકીએ છીએ. અથવા જે એક રોકો દવા આવે છે જેમાં ટેકનિકલની વાત કરીએ તો જે થાયોફિનાઇટ મિથાઇલ આવે છે એના તમને કોઈ પણ પાકમાં જે સુકારાના પ્રશ્ન આપણને જોવા મળે, જે ઉગસુકનો રોગ જોવા મળે, તો એની સામે આ જે રોકો દવા છે, જે થાયોફિનાઇટ મિથાઇલ છે, એના રિઝલ્ટ આપણને ખૂબ સારા જોવા મળે છે. અને એના ડોઝની વાત કરીએ તો એનો તમે પંદરથી વીસ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, ત્રીજો પ્રશ્ન છે કે ઘણીવાર આપણને શરૂઆતની અવસ્થામાં ઈયળના એટલે કે પાન કોરિયાના પણ પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. તો એના માટે આપણે જે ટાટાનું ટાકુમી આવે છે કે જેમાં આવે છે ફ્લુબેનડાયમાઇડ, એનો તમે આઠ થી દસ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. જ્યારે શરૂઆતની અવસ્થા હોય, જ્યારે ઈયળનું પ્રમાણ આપણને ઓછું જોવા મળતું હોય ત્યારે આપણે હેવી ડોઝ મારવાની જરૂર નથી, કારણ કે જો શરૂઆતની અવસ્થાએ જ હેવી ડોઝ મારવામાં આવે તો પાછળની અવસ્થાએ આપણને સારા એવા રિઝલ્ટ જોવા મળતા નથી. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કે ભાઈ પીળી પડે એના માટે શું કરવું જોઈએ, કાળી ફૂગ છે, ટપકાનો રોગ છે અને ઈયળના પ્રશ્ન આપણને જોવા મળે તો એના માટે આપણે શું કરવું જોઈએ. હવે ખેડૂત મિત્રો, આપણે પૂરતી ખાતરની વાત કરીએ તો પૂરતી ખાતરમાં જે એક આઈસીએલ કંપનીનું જે પોલીસલ્ફેટ આવે છે, પોલીસલ્ફેટ આવે છે એનો તમે દસ થી પંદર કિલો પ્રતિ વીઘા દીઠ આપણે આનો પૂરતી ખાતરમાં આનો ઉપયોગ કરી શકીએ છીએ. આનું કારણ એ કે ખેડૂત મિત્રો, આ એક ઓર્ગેનિક છે, પ્લસ એમાં આપણને પોટાશ છે, મેગ્નેશિયમ છે, કેલ્શિયમ છે અને સલ્ફર એવા ચાર તત્વો આપણને જોવા મળે છે. કેમ કે કેલ્શિયમ જ્યારે આપણે દાણો બંધાય ત્યારે કેલ્શિયમનો પણ ઘણો બધો ફાળો હોય છે અને સલ્ફર આપણે જો પાયામાં ન નાખ્યું હોય તો પણ સલ્ફર પણ જે તેલની ટકાવારી છે એમાં આપણને ખૂબ મદદ કરે છે. અને આપણે જે મેગ્નેશિયમની વાત કરીએ તો આપણું જે મગફળી છે એ એકદમ જેમાં કુણપની જોવા મળે છે, એટલે કે લીલોછમ આપણને છોડ દેખાય છે. એટલે જો આ ખાતર નાખવામાં આવે તો આપણને મગફળીમાં ખૂબ સારા પરિણામ જોવા મળે છે. અથવા આની જગ્યાએ તમે જે એમોનિયમ સલ્ફેટ જે મોરસિયું આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. અને બને ત્યાં સુધી આપણે પ્રયત્ન એ કરીએ કે ભાઈ જે નાઇટ્રોજન વાળા ખાતરો છે એનો આપણે ઉપયોગ ઓછો કરવાનો છે, કેમ કે જે મગફળી એવો પાક છે એ પોતાનો નાઇટ્રોજન પોતાની રીતે જ બનાવતો હોય છે.
હવે ખેડૂત મિત્રો, વૃદ્ધિ વિકાસના દવાની વાત કરીએ તો આપણે માન લો કે ત્રીસ પાંત્રીસ દિવસની મગફળી થાય ત્યારે આપણે જે જીરો બાવન ચોત્રીસ જે પાણી દ્રાવ્ય ખાતર આવે છે એનો આપણે સો ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકીએ છીએ અને એની સાથે તમે માઇક્રોન્યુટ્રિયન્ટનો પણ છંટકાવ કરી શકો છો જે ગ્રેડ ફોર આવે છે ઈ. કેમ કે ખેડૂત મિત્રો, આ અવસ્થા હોય કે જ્યારે ફૂલ આવવાની અવસ્થા ચાલુ થઈ જતી હોય છે, જ્યારે આપણે વીસ થી લઈને ચાલીસ દિવસનો જે ગાળો છે એમાં ફૂલ આવવાની શરૂઆત થઈ જતી હોય છે અને એવા સમયે જ્યારે ફોસ્ફરસ વધારે આપવામાં આવે તો આપણી જે ફૂલની સંખ્યા છે એ વધતી હોય છે. કેમ કે આજે જીરો બાવન ચોત્રીસ જે પાણી દ્રાવ્ય ખાતર આવે છે એમાં ફોસ્ફરસની જે માત્રા છે એ બાવન ટકા જોવા મળે છે. અને ખેડૂત મિત્રો, વૃદ્ધિ વિકાસની દવાની વાત કરીએ તો આપણે જે પીઆઈ કંપનીનું જે બાયોવિટા આવે છે કે જેમાં એમિનો એસિડ છે, જે સમુદ્રી શેવાળ છે, એ આપણને ઘણું બધું જોવા મળતું હોય છે. એના કારણે જો પીળાશ ને એવા જે બધા પ્રશ્નો હોય એમાં આપણને ખૂબ સારા રિઝલ્ટ જોવા મળે છે. અને એના આપણે ડોઝની વાત કરીએ તો એનો તમે પચીસ થી ત્રીસ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આપણે જ્યારે દસ દિવસથી માંડીને જે ચાલીસ પિસ્તાલીસ દિવસ સુધીની મગફળી થાય ત્યારે આપણે મુખ્ય આપણે જે પ્રશ્નો વાત કરી કે ભાઈ જે પીળી પડવાના પ્રશ્નો છે, રોગમાં આપણે કાળી ફૂગ, ટપકાનો રોગ અને પાછળની અવસ્થાની વાત કરીએ તો જે સફેદ ફૂગનો એનો પણ આપણને પ્રશ્ન જોવા મળે છે. તો એ આપણે આગલા વિડીયોમાં વાત કરીશું. અને આપણે વૃદ્ધિ વિકાસની સારી દવાની વાત કરીએ તો આ જે સમુદ્રી શેવાળ જે સીવીડ એક્સ્ટ્રેક્ટ આવે છે, બાયોવિટા જે દવા આવે છે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ અને જે ઇફકોની જે સાગારિકા આવે છે એનો પણ આપણે છંટકાવ કરી શકીએ છીએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.